અંકલેશ્વરની સરસ્વતી વિદ્યામંદિર દ્વારા સપ્તશક્તિ સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો.
અંકલેશ્વરની સરસ્વતી વિદ્યામંદિર દ્વારા સપ્તશક્તિ સંગમ કાર્યક્રમનું ડી આનંદપુરા સ્પોર્ટ્સ સેન્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. D Anandpura Culture and Sports Centre તથા અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટીની સહભાગિતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલા શક્તિએ હાજરી આપી હતી. ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રીને સપ્તશક્તિઓનું પ્રતીક માનવામાં આવે છે. તે ઘર પરિવારના મમત્વ, સંસ્કાર, પોષણ અને નવનિર્માણનું મર્મ જાગૃત કરતી અનોખી શક્તિ છે. તે જ ભાવના ઉજાગર અર્થે આ સપ્તશક્તિ સંગમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વક્તા તરીકે આશા થાનકી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અધ્યક્ષ ઈલા સુરતિયા, શ્રી માધવ વિદ્યાનિકેતન ટ્રસ્ટના ટ્રસ્ટી સુવર્ણા દોરી, શિશુ વાટિકાના પ્રધાન આચાર્ય સુગુણા પટેલ, ઉર્મિલા પાટીલ, વૈશાલી સુધાર ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ 75 લાખ માતાઓ સુધી આ સપ્તશક્તિ સંગમનો કાર્યક્રમ થશે અને વિચાર પહોંચાડવાના અમારા પૂરા પ્રયત્ન સમગ્ર દેશમાં રહેશે. આજે અંકલેશ્વર મરાઠી અને ગુજરાતી માધ્યમના વિદ્યાલયના બધી જ માતાઓ, વિદ્યાર્થીઓ અને આવેલ અનેક સંસ્થાઓ છે, જે જનની સંસ્થા અહીંયા ચાલે છે, એ બધા જ મળીને સપ્તશક્તિ સંગમ કાર્યક્રમ આજે અમે 2 કલાક સુધી ઉજવવાના છીએ.